ભાવનગર શહેરના મેવાસા, તાલુકો વલભીપુરથી સુમિતભાઈ લાલજીભાઈ દુધેલિયા ભાવનગરની સર.ટી.હોસ્પિટલ સામે આવેલ પરિજન કોમ્પ્લેક્સમાં આવેલા હોસ્પિટલમાં કોઈ રિપોર્ટ કરવા માટે આવ્યા હતા અને સુમિતભાઈએ કોમ્પ્લેક્સની બહાર પાર્ક કરેલી બાઇક કોઈ ત્રણ અજાણ્યા શખ્સો આવીને હેન્ડલોક તોડી બાઇકની ચોરી કરી ફરાર થઈ જતા, જેનો સીસીટીવી વિડીયો સામે આવ્યો હતો. આ બનાવ બનતા સુમિતભાઈ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ લખવાની તજવીજ હાથ ધરી હતી.
ઓકે, આપનું નામ, તમારું નામ?
મારું નામ સુમિત લાલજીભાઈ દુધેલિયા છે, ગામ મેવાસા. અહીંયા રેડિયન્ટમાં મારા મમ્મીને એમઆરઆઈ કરાવવા માટે આવ્યો હતો. એ બાબતે 25 મિનિટમાં મારી ગાડી અહીંયાથી ચોરાઈ ગઈ અને ત્રણ ઈસમો ચોરી કરીને ગયેલ છે. એ બાબતની ફરિયાદ હું એ ડિવિઝનમાં કરું છું.
આ કયું ગામ છે?
ભાવનગર, ભાવનગર સર.ટી.હોસ્પિટલની સામે પરજ્ઞાન કોમ્પ્લેક્સ.